રાજકોટ સિટી આર્થિક ગુના નિવારણ શાખા ખાતે ગઈ તારીખ ચાર આઠ પચીસ ના રોજ ફરિયાદી નિકુંજભાઈ છગનભાઈ વોરા એ ફરિયાદ આપેલ કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણિયા તેમજ એમના પત્ની પ્રફુલ્લાબેન નાઓએ યુનિવર્સલ ટ્રેડલિંગ નામની પેઢી બનાવેલ હોય જે પેઢીમાં રોકાણ કરવાથી વીસ ટકા જેવો વળતર મળશે એમ જણાવી રોકડા રૂપિયા પાંચ પાંચ કરોડ સિત્તેર લાખ નેવ હજાર તેમજ બેંક મારફત ચાર કરોડ સિત્તેર લાખ ચાલીસ હજાર જેવી મોટી રકમ હેમ કોલ દસ કરોડ એકતાલીસ લાખ ત્રીસ હજાર જેવી રકમનું રોકાણ કરાવી શેતરપિંડી વિશ્વાસઘાત કરેલો હોય જે પૈસા પરત નહીં આપી ગુનો કરેલો હોય જેઓને બંને આરોપીઓને અટક કરેલ છે અને રોહિત કકાણીયા નાઓના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના કલાક અગિયાર જીરો સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે આગળની તપાસ ચાલુ છે ફરિયાદી સિવાયના હાલ બીજા ત્રણ ભોગ બનનાર છે જે એમના સંબંધિત છે લોકોને અમે અપીલ કરવી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી ઈઓડબલ્યુ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે